હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભવનાથ મહાદેવના દર્શન કર્યા અને મરઘી કુંડના પણ દર્શન કર્યા. એ બાદ આપણે બીજા ભાગમાં આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોવો છો, મારી પાસે જોઈ શકો છો જૂનો અખાડા, અખાડા મંદિર છે અને આ બાજુ તમે જોઈ શકો છો કે રવેડી છે, રવેડી છે. સાધુ સંતોના આપણે દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે આ તરફ જઈએ અને સાધુ સંતોના દર્શન કરીએ. જોઈ શકો છો, જય ગિરનારી, જય ગિરનારી. જોઈ શકો છો તમે, જૂનો ચાલુ છે. જય ગિરનારી.
શું છે અહીંયા?
આપણે મહાશિવરાત્રીના મેળામાં આવ્યા હતા અને મહાશિવરાત્રી 2025ના મહાશિવરાત્રીના મેળામાં આવ્યા છીએ અને આપના એક મળી ગયા છે, ભાવિ ભક્તો બધા મળી ગયા છે. એ વિશે આપણે થોડોક એને પ્રશ્ન પૂછશું, તે આપણે થોડોક જવાબ દેશે. તો તમારું નામ શું છે?
મારું નામ લલિત ડોડિયા છે. ઓલરેડી હું બગસરાથી 10-12 વર્ષ થયા ત્યાં અહીંયા ઓલરેડી દર્શન કરવામાં આવીએ જ છીએ અને ઘણો બધો આનંદ આવે છે. અને દર વર્ષે અમે સવારના આવી જાય, 2-4 દિવસ રોકાઈએ, અમારે અનુકૂળતા મુજબ આવીએ અને અનુકૂળતા મુજબ વ્યા જઈએ ને એવો આનંદ આવે છે કે કોઈની સીમા નથી. કોઈ એવો દિવ્ય દર્શનનો લાભ લે, સાધુ સંતોના દર્શનનો લાભ લઈએ છીએ, આ અખાડા નવા નવા અખાડાના દર્શનનો લાભ લઈએ છીએ અમે.
મિત્રો, તમે જોઈ શકો છો સાધુ સંતોના મિત્રો તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો મિત્રો, સાધુ સંતોના દર્શન કરી રહ્યા છો મિત્રો તમે. જો આ બાજુ તમે સાધુ સંતોના બધા દર્શન કરી રહ્યા છો મિત્રો. જય ગિરનારી. જોઈ શકો છો મિત્રો તમે, બરોબર એડજસ્ટ અખાડો છે, એની સામે જ બરોબર સાધુ સંતોને અખાડા છે, તમે જોઈ શકો છો. હવે આપણે મિત્રો જૂના અખાડા અંદર જઈ રહ્યા છીએ અને જૂના અખાડાના તમને હું દર્શન કરાવવાનો છું. જોઈ શકો છો તમે, જોઈ શકો છો પંચનાથ 10 નામ જૂના અખાડા જોઈ શકો છો તમે. આ જૂના અખાડાનું મંદિર. ગુરુ દત્તાત્રેય ભગવાનના તમે દર્શન કરી રહ્યા છો મિત્રો. જય ગુરુ દત્તાત્રેય. મિત્રો, આ હતું જૂનો અખાડા, તમે નિહાળ્યું મિત્રો. હવે તો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ મિત્રો.
જય ગિરનારી બાપુ. લાઠી લાઠી લાઠી. જય ગિરનારી.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
अरे अंदर से हम अंदर की प्राणी जो ऊर्जा है उसको खींच लेके क्या करो फिर हम नागा लोग होते हैं, क्या कर सकते हैं कुछ पता नहीं। वीडियो।
તો મિત્રો, આપણે ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં આવ્યા છીએ. અહીં આપણે ભક્તો મળી ગયા છે. એ આજ આપણે ગિરનારના ઇતિહાસ વિશેની બધી આપણે માહિતી દેશે. તો હું ગિરનારના ઇતિહાસ વિશે શું અમને માહિતી આપશો અમને?
હા, આપીશ.
હા, તો
હું પહેલેથી જુનાગઢમાં રહેલ છું. મારા પરિવાર બધા આયા જુનાગઢમાં રહેલ અને ઇતિહાસની મને ખબર છે. 500 વર્ષ પહેલાની વાત છે આ. ત્યાં દત્ત મહારાજ ખુદ આવ્યા હતા ને દત્ત મહારાજની જગા ચાર ચોક છે અહીંયા બે હતા. પછી પબ્લિક લોકો આવતા, બાપુની સેવા કરતા અને કંઈકના દુઃખ દૂર કરતા. ગિરનારી મહારાજ સેમ ભગવાન શિવ રૂપ છે ને જેથી કરી એને સેવા કરતા કરતા પછી એને એમ થઈ ગયું ગિરનારી મહારાજને કે હવે હું પબ્લિક ત્યાં બહુ ઘેરાઈ ગયો છું, એટલે પોતે ઉપર વહી ગયા. ત્યાં બી પબ્લિક ઓછી. એટલે ભગવાન દત્ત મહારાજને એ કીધું કે આ મેળો છે ને પ્રાચીન કાળનો છે, આ કોઈ મેળો ફેશનનો નથી, કોઈ ખાવા પીવાનો નથી. અહીંયા ભોજન ને ભજન, અહીંયા બે વસ્તુ બને. આ જે સંતો છે એમાં સેમ શિવ ભગવાન આવે છે. ભગવાને વરદાન આપેલ છે કે ગિરનારની અંદર હું એક વાર વર્ષની અંદર હું આવીશ એ તમામ ભક્તો આવશે એના પાપનો નાશ કરીશ. હું આ બધા સંતોના જે દર્શન કરે એના બધાને પાપનો નાશ છે. ગિરનારની અંદર ભૂમિની અંદર સંતો ભક્તો ભોજન ભજન એ બધું થાય છે. જેથી કરીને આપણે આ ગિરનારનો મેળો કરવો બહુ જરૂરી છે. જેથી કુંભનો મેળો છે ને એ રીતે આ પ્રખ્યાત છે. જેથી ઈશ્વરે પ્રેરણા આપી છે કે આમાં જેટલા નાગા બાવા સંતો છે એની જે રવાડી નીકળે એના દર્શન કરીને ધન્યવાદ બની જાય છે. જેથી આપણે આ જુનાગઢની બહુ ભૂમિ પવિત્ર છે ને આ પવિત્રમાં આપણે આવું જરૂરી છે. આવા મેળા છે, કોઈ સામાન્ય મેળા નથી. આ સંતો ભક્તોના છે, ભોજન ભજનના છે, કોઈ ફેશનના મેળા નથી. જેથી કરીને આપણે એક જ આમાં સંતો છે એના કોઈ પણ રૂપે કોઈ પણ રીતે તમને દર્શન થઈ જાય ને તમે શિવના દર્શન થઈ જાય. કેમ કે સ્વયં શિવ વર્ષની અંદર એક ફેરી આવે છે ને એના દર્શન કરવા બહુ જરૂરી છે. પણ પ્રાચીન કાળનો મેળો છે. પછી આ મોટી ખાણ હતી, પછી એ ખાણ ભગવાન શિવે કીધું કે ભાઈ આ ખાણ છે બુરવાની છે, લાખો માણસ મરી જાય, વિમાન ઉડી ઉડીને આવે છે તો માણસ મરી જાય છે, એટલે ઉડી તો તું અહીંયા ખાણ બુરી દેજે. એટલે એને એવું કીધું પર્વતે કે ભાઈ હું જાઉં ખરા, પણ મારી ઉપર 33 કરોડ દેવતા બેસવા જોઈએ ને મારી જાત્રા કરવા આવવું જોઈએ તો હું અહીંયા જઈ શકું. એટલે ભગવાન કે તથાસ્તુ જા, તને હું આપું વરદાન કે તારી ઉપર 33 કરોડ દેવતા, ચોરસાઈ જોગણી, બાવનીઓ વીર તમારે અહીંયા બેસણા કરશે, જેથી એને રાખો. જેથી કરી આજ પણ કર તમે ગિરનારની અંદર પગથિયા ચડો એટલે તમારા કોટી અપરાધ માફ થાય છે. ગિરનાર મોટો પવિત્ર છે, જેથી કરી એને લેવામાં આવે. એને પોતાને પાખું હતી, પાખુંથી અહીંયા આવ્યો છે. પછી અહીં ગોરખનાથ થઈ ગયા, રાજા ભરથરી થઈ ગયા. હવે સંતો ભક્તો આ ગિરનારની ચડ્યા છે ને અહીંયા આવ્યા છે ને અહીંયા રહે છે. આ કોઈ ગિરનાર કોઈ મામૂલી ચીજ નથી, કોઈ શોકેસનો ચીજ નથી. આ ભગવાનનો સેમ ગિરનાર છે ને અહીંયા સંતો ભક્તોની ભીડ લાગે છે ને એના દર્શન કરી ધન્યવાદ બનજો. જય ગિરનારી, જય ગિરનારી, જય મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
છોકરાઓ છે એવું તો કયો.